હેલો મિત્રો, healthy raho hamesha ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ ચેનલમાં તમને શરીરમાં ઘણા બધા ફાયદા થાય એના માટે આ ચેનલનો હું ઉપયોગ કરી રહ્યો છું. તો આ ચેનલનો જે વિડીયો છે એ વિડીયો બ્રહ્મ મુહૂર્તમાં સવારે વહેલા ઉઠવાથી થતા ફાયદા છે. તો રાત્રે વહેલા જે સૂવે વહેલા ઉઠે વીર, બળ બુદ્ધિને ધન વધે સુખમાં રહે શરીર. બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારના લગભગ 4 વાગ્યે ઉઠી જવું જોઈએ અને પથારીનો ત્યાગ કરવો તે આર્ય સંસ્કૃતિનું શાસ્ત્રોક્ત ફરમાન છે. મનુષ્યના તન, મન અને ધનની વૃદ્ધિ માટે ઋષિમુનિઓએ આપેલા આ આદેશ છે. આ આદેશમાં ઘણું રહસ્ય સમાયેલું છે. તો આપણે હવે સવારે વહેલા ઉઠવાથી થતા લાભો જોઈએ. તો તમે સવારે વહેલા ઉઠો તો સામાન્ય રીતે સવારે વહેલા ઉઠવાથી કસરતો કરવા માટે પૂરતો સમય મળી રહે છે. મોડા ઉઠવાથી કસરત માટે અપેક્ષિત સમય ન મળે એવું બને. અન્ય કાર્યો કરવાના હોવાથી સમયના અભાવે કસરતો જેમ તેમ આટોપી દેવી પડે. તો આ છે પહેલો લાભ. બીજો લાભ, કસરતો કરતી વખતે શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયામાં ઝડપ આવે છે. વહેલી સવારનું વાતાવરણ પણ શુદ્ધ હોય છે. હવામાં ધૂળના રજકણો અને બીજા હાનિકારક તત્વો ઓછા હોય છે. આ કારણે શ્વાસોચ્છ્વાસમાં નિર્મળ હવામાનનું વધુ પ્રમાણ લઈ શકાય છે. ત્રીજો લાભ જોઈશું. વહેલી સવારની હવામાં ઓઝોન નામનો વાયુ થોડા પ્રમાણમાં હોય છે, જે દિવસ ઉગ્યા પછી રહેતો નથી. ઓઝોન એટલે ઓક્સિજનનું વધુ ઘટ્ટ સ્વરૂપ. ઓઝોનમાં દહન ક્રિયા કરવાની વધુ શક્તિ છે, એટલે તે જો શરીરમાં વધુ પ્રમાણમાં લઈ શકાય તો શરીરમાંની ખરાબીઓનું સફાઈનું કાર્ય વધુ સારી રીતે થાય છે. આપણે સૂતા હોઈએ છીએ ત્યારે શ્વાસોચ્છ્વાસની ગતિ ધીમી હોય છે, એટલે ઓઝોન વાયુનો વધુ પ્રમાણમાં લાભ મળી શકતો નથી. એવું પણ બને કે રાતના ઘરના બારી બારણાં ખુલ્લા ન હોય અથવા આપણે ઓઢીને સૂતા હોઈએ. ચોથો લાભ જોઈશું આપણે. સૂતા પછી સામાન્ય રીતે એક વખત તો વહેલા સવારે જાગી જ જવાય છે. જાગ્યા પછી નિંદ્રાનો ત્યાગ કરવો જોઈએ. તે વખતે શરીર વધુ સ્ફૂર્તિલું હોય છે અને મન કસરતો કરવામાં બરોબર એકાગ્ર થઈ શકે છે. રસપૂર્વક થતી દરેક ક્રિયા વધુ ફળદાયી હોય છે. વહેલી સવારે વાતાવરણમાં જે શાંતિ હોય છે તે ધીરે ધીરે ઘટતી જાય છે. વાતાવરણ ધમાલિયું ઘટ થતાં શાંતિ ઘટે છે અને કસરત કરવામાં જોઈએ તેટલો રસ રહેતો નથી. હવે પાંચમો ફાયદો જોઈશું. એક વખત જાગી ગયેલો માણસ ફરીથી ઊંઘી જાય તો તેના શરીરમાં જોઈએ એટલી સ્ફૂર્તિ રહેતી નથી. મોડા ઉઠનારાઓમાંથી ઘણા પણ એવું કહેતા હોઈએ છે કે ઉઠીએ છીએ ત્યારે શરીરમાં જરાય સ્ફૂર્તિ હોતી નથી, ઉલટું વધુ આળસ આવે છે.
કામમાં ચિત્ત ચોંટતું નથી. જ્યારે કોઈ પણ કામમાં ચિત્ત ન ચોંટે ત્યારે મોટા ભાગનો સમય વેડફાઈ જ જાય છે. છઠ્ઠું જોઈશું, ઝાડ, પાન, ફૂલ, ફળ વગેરેમાંથી વહેલી સવારે વાતાવરણમાં જે સુગંધ પ્રસરે છે તે મગજને અપૂર્વ પ્રસન્નતા અર્પે છે. વહેલી સવારનું વાતાવરણ ખરેખર ખૂબ જ આહલાદક હોય છે. સાતમો પોઈન્ટ જોઈશું, જે ઘણો લાભદાયી છે. ભાવમિશ્ર કહે છે, સવારના વહેલા ઉઠીને પાણી પીવાથી હરસમસા, સોજા, હૃદયરોગ, ઘડપણ, મેદના વિકારો, મૂત્રઘાત, રક્તપિત્ત, મસ્તિષ્કના દર્દો, આંખના રોગો તેમજ વાત, કફ અને પિત્તજન્ય અન્ય રોગો થતા નથી અથવા થયા હોય તો મટી જાય છે. તો આ હતા બ્રહ્મ મુહૂર્તથી થતા સવારે વહેલા ઉઠવાના ફાયદા. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.